પેલા પેલા બહાર જવું છે.
આવો એટલે વાઘઈ બેહો કે બેહો, પેલી વાત કોઈ યાદ નહીં આવતી.
ત્યાં શું
એ પણ એટલે કોઈ બેહવા નહીં આવતું, હવે કંટાળો આવે મને બોલવાનો, કંટાળો નહીં આવતો.
આ નાનપણ આપણે કેવું આપણે આપણે રમતા.
પેલી રમત પેલી સરખું એ હેપલી પેપલી રમતા પેલો લાલ્યો પડતો છે. અરે અરે બાબડાને પગ ભાગી ગયો હતો. એ કાકો આપણે રોટલી લઈને ચેડે ઉડ્યા હતા, ખબર હે? સરખું જ ભાઈ એ નહીં હતી ઘરે આપણા ભેગો. અમે કીધું એટલે આપણા કીધું પડતો થાય તો હારો મોને ના છેલ્લે ભાજી ગયો. તો હવે શું કરશે? પેલા કોક આવે બે હવા એટલી ઘડા આપણે બે.
એટલે આ ગામ ઘણું છોટું હોય ને પછી પૈસા અને રિક્ષા તો નહીં જાતું બેસવા જઈએ. હા, ના બાઈક આવે, બાઈક મારે શું કરવું? એટલે પંચાયત આગળ બેઠા જ હશી. હા હવે આવું મારો કોઈનું બાઈક નહીં આવતું, નકર ગામમાં હજી જતો રહ્યો. ના ઘડી વાર બેસવા દે. ના હવે જાતા હું પેલા આ પંચાયત આગળ બેઠા જ હશી લગભગ. રિક્ષા ચાલે આ રિક્ષા દાવા, આ રિક્ષામાં મારે બેવું જોઈએ. આ રિક્ષા જ્યાં બેવું. આ બે બેહીને થાકી ગયો, હવે રિક્ષા ઉપર નહીં. આ રિક્ષા વાળામાં પૈસા નહીં આનતો એટલે બેવતો નહીં. હવે કે જાવું? લે જી થાય હેલ તું જા દે, તો બાઈક મળી જાય મળી જ. એટલે પંચાયતની આગળ બેઠા બેસી ઈ પણ સાધન નહીં મળતા. લાય હવે હેડી હેડીને થાચે હોપાઈ ખાવા દે. તો એક તો ગમે ઘણું છોટું હવે એટલે ચાલી આવશે. એક તો બે પંચાયતનો બફારો લાગે તો બેઠા નથી લાગે. અલ્યા અલ્યા તાર મને એક વાત જણાવી. મારે પેલા મહેમાન ગતિ જવાનું હતું, પેલા હગાઈ કરાવવા હતો, અહીંયા જવાનું હતું. હું જોઈ ના હવે શું કરશું? ના હે કાં જાવ, હાલ જી થાય જા ને ગામમાં. એક તો બીજી પીતાઓ બસને બેતા ત્યાં પંચાયત ભેગા થયો તો એ સીધું તાકવું જ નથી.
સ્ટાર્ટ. કેવું ધંધા પાણી?
હા મજા.
મજા ને. અરે આ કલાક ના બેઠા હજી કોઈ માણસ આવ્યું છે નહીં.
રોડ ઉપર કોઈ નથી યાર.
ચમ ચમ નહીં આવ્યું તને ખબર હે? આ પેલા આપણે પેલા રહ્યા કે શું નામ છે એનું, ભમતાજી, ભમતાજી એને ખબર હે બીડીયું ની બધું પીવી છે એ માટે અહીંયા ડોસ્યું ને અહીંયા છોકરા પેલે. બીજું બોલો ધંધા પાણી? એટલે કલાક ના બેઠા હજી એક ગોમનો ડોહો છે કોઈ ટપક્યો નહીં. આ લાશી થી ખબર હે આજકાલની મારી હારી ડોશી જ બધી કરાવશે. આવે આ ડોહલા ઉપર શું એમ કરતી હશે? એ નવા નવા યુગની બૈરી તો એમ કરી, પણ આપણે ડોશી એમ કરી છે. અને આ ચમ નહીં આવવા દીધા ખબર હે? આપણું વાટ પિંજર નહીં આપણું, એ બીડીઓ ને બીડીઓ પીવે ને એટલે બીજે ડોહે પેલા બીજી ડોહન ડોશી એમ કરી, એ તમે પીશો એટલે આવા જ નહીં દેતા.
અરે અરે ગમે ના હું ગામમાં ઓટો મારવા જવું જવું છે બદલે બદલે.
એ હુકાઈ ગયેલા હાથ પિંજર ઓય, એ હુકાઈ ગયેલા હાથ પિંજર ઓય,
શું છે યાર તારે જ્યાં ને?
લા હોય તો આવો જીવ.
બોલ.
લા બેહો બેહો એમ તો પછી ભેગા થયા ખબર નહીં પડતી.
જગ્યામાં તારે બેવું કે
લા બેહો કે તમારું ધોતી નહીં બગડી જાય.
લો તો બોલો હવે શું કામ હતું?
શું કોમ એડી તો ડોહા ડોહા ભેગા થઈને વાતો ના કરવી પડે.
ના
શું ના તું પહેલી વાત તો કહું, તું પહેલી વાત તો કહું.
અરે તું મારું મગજ મત બગડાય.
ચાલ તું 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 બોલ નથી માર હમે માલો ચાર વાગે મારે હું બીજું પીતો થઈ ગયો તને ખબર છે?
અરે તું હવે બાકી બોલવાની રહેવા દે. હવે તો હું શું કરું? જા વધારે બોલે.
એટલે ગોમનો તું તું પનોતી છે પનોતી.
અરે પડે મને મત કે.
એટલે શું તું બધા બીજું પાછું કરે? કોઈ ગોમની ડોસી હવે કોઈ જોવા આવે નહીં જતી.
અરે પંચાયત પેલી બે છોડીને જતા હતા યાદ ને તમે?
યા તે હવે મારો અમે બોલે નહીં તો પણ કાલે છે ને કે ભમાઈ હોય નહીં પાહો તે મને ઓળખતા નહીં.
લે ભમાઈ ભમાઈ
એક તો બો હાથ પિંજર આવ્યું છે, હાથ પિંજર એક થાપ થાય ને તો મળી જાય.
હેલ હવે બધું જા દે. હવે શું કામ હતું કે હેલ હવે.
ત્યાં આપણે હવે પેલની રમત યાદ આવી છે એટલે બે ત્રણ માણસો બીજા આવી તો આપણે કોઈક રમત વિચારજો.
હા શું એમાં હેલો કોક વિચારો. હા માગન વિચાર્યું આઈડી પડી છે.
વિચારો નહીં વિચારો નહીં ચાચું બંધ સાચું પંદર ચાર પાંચ કોઈ નહીં હોય.
અરે પંચાયત
એટલે તું બંધ થા. આપણે બે ત્રણ માણસો બીજા આવી પછી આપણે ચાલુ કરે લંબાનું. મારા મગજમાં એક આઈલી આવે આપણે શું લંબુ
સંતા કુકડી એમની એ મારતો
અલ્યા તમે મારી ભૂત બજારી મારી બે માણસો આવા દે પછી આપણે ચાલુ કરે.
મારે બીજું કોઈ નહીં.
હાલ તમે બંધો.
હા પછી ચાલુ કરો તો હેલો ધંધા બની ગયું.
હાલ તો બસ મેં લેલી છે.
હા તમારે આ તો મજા આવી છે.
આ તો ગોમમાં પંજાબ ભીગી થી હશે એક તે જો ગોમમાં ભીગા ડોહા થયા છે કે હું કાટ મોટો હાથ કરી નાખું. આ ગોમની પંચાયત બેઠી જા દેજે.
અલ્યા આવો
હા હા
આવો
બોલો બીજું.
હા, એ
અરે ઝઘડા.
બીજા કોઈ જોહા આવતા નતા?
લે નતા હતા, હું એકલો આવતો તો.
હા તો આપણે બે બે
હું એમ કહેતો તો ગોમની પંચાયત બધી ભીગી થઈ છે, જાજે.
ગામની પંચાયત છે લાગે છે તમને.
હા,
આપણે ચાર જણા થઈ ગયા એટલે હવે આપણે ભેમતાજી ભેમતાજી નું એમ કહ્યું કે સંતા કુકડી રમો.
સંતા કોકડી અમે
હેડો ત્રણ ટુકડી દીધા, હવે ત્રણ ટુકડી
હિંગા બાલ્યા ચોથી ક્યાં આવો છો તમે?
વાવા
લે હેડો.
જાઓ ને.
એ ત્રણ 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 કરો.
અલ્યા તું હાથેથી ફેલ છે. હાલ તમે ઉભા રહો. હા તમે ત્રણ પાકજો પેલા. પાંચ.
ત્રણ ટુકડી જિંદાબાદ.
તીન ડુગડી જીનાબાદ,
કોઈ નહીં પાછું.
તીન ડુગડી જીનાબાદ. હું પાછો.
હું પાછો.
આ પાંચ્યો,
તીન ડુગડી જીનાબાદ.
કોઈ નહીં.
આ પાંચ્યો.
આ પાછો.
હેડો મન પકાવો.
જે મારો પાક્કો દોસ્ત હશે એ પાકશે.
કોઈ નહીં.
છે અલ્યા ચુ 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 ડોહલા ભૂલી કેમ જાય છે?
ત્રણ ડુગડી છે.
જે ત્રણ ટુકડી જિંદાબાદ.
નહીં
ત્રણ ટુકડી જિંદાબાદ. કોઈ નહીં. ત્રણ ટુકડી જિંદાબાદ.
હું પાછા
કેમરા ઉકેજીલી ખાલી હું તારો દોસ્ત એટલે મને ના પકાવે.
અલ્યા
એટલે પૈનોતી જોતા હવે મારે જોક લેવો પડશે. જા એમ જા હું જોક લે.
એ પનાતી તારા બાપ પનાતી પનાતી કરે છે.
અલ્યા બાપુ તમે નથી કીધું યાર.
એ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ. ના બધા થઈ ગયા, હવે ગોતવા જવું પડશે.
ભેમનો કાળિયો આવેલો, મારે અંદા ઉપર છે. હાય, મેં સમજાઈ ગયો.
અલ્યા હું તો હોય હંતો પેલા એકની આવતી નથી આવતી. બાવીસ પૈ ચોવીસ કઈ નહીં. આ હવે ખાઈ જઉં છું. ત્રેવીસ ભૂખ લાગી છે લાગે એમ ડોશીએ ખાવા જ નહીં બનાવી આલ્યું. હે ઈ એ ગામનો પંચાયત નહીં, એમ ડોશી પંચાયત કરે. હેડો હવે એ બધી વાત જાણે. હા, હું તો હંતાઈ જાઉં. પેલા આજ તો પેલાનો વાળો કાઢી નાખો. આજ તો મને ખીજાવતો તો.
લા બધે ગોતી રહ્યો છે, દેખાતા નહીં. હવે પેલી ખંડર ભૂંગળા વાળા વિસ્તારમાં જવું પડશે અહીંયા હોય તો. ગજી કૂટતે છે.
એ લાલિયાનો થપ્પો
બોલો હાલો ભેમલો કાલિયો એને આઉટ કરી નાખ્યો.
ચલ મને હવે પેલે બે જોજો, તમે ગોત્યા જાઓ. હવે બીજા તે હંતે ગયા છે.
રામ જીડી કાળી ડુંગળી જાય તું ના આવજી, બટાકું તો આવજી.
લ્યા હવે
તમે અમન ગાંઠવા આવવાના, અમે ના નીકળી ગયા હોય ને હવે કર.
બીજા તે હંતે ગયા છે, એમ ગોતવા પડશે. અલ્યા ઓય રોન દાસી મારવા ઉડે જોઈ જાય.
એ પેલા ઘાટ બાબા.
અલ્યા કે હંતે નાસી હોય રોન ડોશી મારવા ઉડે તોય હંતા તો નહીં આવડતું, હંતા કકડી માં હંતા તો નહીં આવડતું. એ હું ઠપ્પો કરી લાવું ભાઈ જન ગાડી
અલ્યા પણ મારું શું બાબા, બચા તો ઘરા.
થપ્પો. હવે પેલી હુકાઈ જેલી ખારી ખાઈ ગઈ ઈ કે હંતે ની જે શીખલ મળતી જ નહીં.
એ મત જાઓ બાપા, હાલ મારે.
અલ્યા તમે ગાજવાનું ભૂલી ગયો લ્યા.
હાલો એ યુટ્યુબ મારે.
નેકલ નેકલ છે હંતે ની છે નેકલ છે. અલ્યા અલ્યા હુકલ જેલી ખાલી તો ગોતે ગોતે મુઈ કંટાળી ગયા. શ્યામમાં ગોત્યો, ગોમમાં ગોત્યો ને હવે વનમાં ગોતે તોય નહીં મળ્યો.
મારા તો બધા ભેગા થઈ.
શિકલ છે હંચન હે. એટલે રાતનો આજ તો બપોરનો એક વાગ્યો ખાવા જાવું છે. હેજો લ્યા ગોતવા હેજો.
હેલો લે, પેલા વડો લઈ લે બીજો.
એટલે મળતો નહીં.
હા, હમણાં દેખજો.
એટલે આ છોકરાને બેહાલ દે તમારે સ્ટાર્ટ. એટલે આ છે એ
કરી.
લે આ હું કે દિલ ખાડી જો હોય છે.
અલ્યા હોય નહીં હોય આમાં ઉપર નહીં ચડી ગઈ હોય, ઉપર નહીં હોય, ઉપર
અલ્યા એ તો ખાલી છે, કાલખન થઈ ગઈ છે ને તોય નહીં મળે.
આ હમણાં
અલ્યા તો ઊંઘી છે.
આ તો ઊંઘી છે. આમાં હોય.
ખાલી તે જેટલા ગોચાયા મને ખબર હશે. ઊભી જા. તને ચાલ ડોશી મારવા આવે તો હંચાતે નહીં આવતું ને રમણ ને તો હંચાતે આવડે છે તો ડોશી મારવા આવે તો રુચિ હોય તો
હા જેઠાલાલ.
અલ્યા તું બે તું તું પેલી બે છોકરીને ભલાથી નહીં કરે, પાછી લેતા પાછી.
મારું મગજ ના ઝઘડા ભમાયું ભમાયું તને.
અરે માતાના તો મન મન બુગડાય.
ચુ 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 મારા મગજ ના જ બગડાવે.
અરે અરે સમજાઈ લો હવે, કોકને બોલાવો પછી હવે.
આજ ભાઈ હંતા કોકની રમી જ નહીં. લે અત્યારે જેવી હુકે જેવી ખાલી કોણ રમાડે?
હવે સરપંચને બોલાવો પછી, જ્યાં ને પંચાયત કર્યા વગર ગામમાં આખી.
જાકી હોય જાકી હોય
એટલે છે શું જાણે તું?
શું એટલે જતી રહી હુકે જેલી તો ખાલી છે ને તાપ આજ બધું જાય.
અરે હું તારે ઓ હા.
તો વિડિયો બંધ જ કરાવ, તારા બધા ડિલીટ માર મારે.
આ તારી.